જી મહારાજ, રાધા રમણ દેવ, ગોપીનાથજી મહારાજ, સિદ્ધેશ્વર મહાદેવ, વિઘ્ન વિનાયક દેવ, કષ્ટભંજન દેવ. દરેક ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. સવારની કથામાં સદગુરુ કૃષ્ણચંદા સ્વામીની વાતો આપણે રાત્રે બી વાંચીએ છીએ અને સમય મળે ત્યારે દિવસે પણ. આ મોટા સંતોની જે વાતો છે ને એ ઉપનિષદો છે. જ્યાં સુધી તમે ઉપનિષદ ન વાંચો ત્યાં સુધી તમને વેદ સમજાય. એમ મોટા સંતો ગોપાળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી, નિર્ગુણાનંદ સ્વામી, યોગાનંદ સ્વામી, આ કૃષ્ણચરણદાસ સ્વામી, આવી બધા મોટા સંતોની વાતો જ્યાં સુધી ન વાંચો ત્યાં સુધી વચનામૃતમાં ટપ્પો પડે. તમે જેને પૂછો ને કે વચનામૃતમાં અમને ટપ્પો નથી પડતો, શેનો પડે પણ ટપ્પો? તમે કાંઈ પગથિયું માંડ્યું જ નથી, ડાયરેક્ટ લિફ્ટમાં બેહો તો થાય ઉપર જવામાં, લિફ્ટની વ્યવસ્થા નથી. સમજ્યા જુગલભાઈ? આ કોઈક મોટા સંતો પણ જો પેલાના સમયમાં દાદા દાદી હતા, એ વાર્તાઓ કરતા, અમને સાંભળે હો, રામાયણની, ભાગવતની, મહાભારતની એવી વાર્તાઓ કરે ને કે તમને બધું ભેટ બેસી જાય હો. પેલો મહાભારતમાં આવે ને હેડમ્બા, હેડમ્બા સર એનો ચોટલો પકડીને ભીમ ભીમ ચડી ગયો હતો ઉપર, એના થકી એક દીકરો થયો હતો હેડમ્બા જૂથ. એવી બધી વાતો કરે ને આપણને જીવમાં ચોંટી જાય. એ બધી સ્મૃતિઓ કહેવાય. તમને ડાયરેક્ટ શાસ્ત્રમાંથી ન સમજાય, પણ એવા મોટા પુરુષ થકી જે કાંઈ વાર્તાઓ સાંભળો ને એ સ્મૃતિ. સ્મૃતિ અને શ્રુતિ. સ્મૃતિ એટલે વાતો, શ્રુતિ એટલે વેદ. આ વેદ સમજવો હોય, વેદની કથા મહારાજ કે થતી કેમ કે ગહન. વ્યાસ ભગવાને પણ વેદના ચાર વિભાગ કર્યા, કોઈ પણ કોઈને સમજાણું. વેદ બહુ કઠણ છે. માટે આપણે છે ને આ સંતોની વાતો એવી વાંચવી ને, તમારે જોવો હાવ હલ્યાણો, કાલ મરી જવું હોય અને આજ મનસુબા બીજા હોય, કેવા મનસુબા કરી નાખ્યા હોય. અમે ભણતા એક પાઠ આવતો, એક શેખસલી હતી, એક ઘીનો ઘડો લઈ શેઠ કહેતો ને સામે આ ગામ આપી હોય ને એક રૂપિયો આપું, માથે ઘડો લઈ ઉપડ્યો, સમજા એ સંકલ્પ કરે એ ઘડો છે ને અમે આપી આવીશ, એક રૂપિયો મળશે. પછી એક રૂપિયાની બકરી લઈ, બકરીની દોઈ દૂધ વેચી પછી ગાય લઈશ, ગાયનું દૂધ વેચી ભેગું કરી ઘી વેચી ભેંસ લઈશ. પછી ભેંસ લઈને પછી હે દાહોદ દલાલી, પછી મારે ઘેર દીકરા હશે, પછી વેવિશાળનું પૂછવા આવશે, જુગલભાઈ તમારે મોટા છોકરાનું સગપણ કરવું છે તો હું આમ ના પાડી આમ કર્યું તો ઘીનો ઘીનો ડફ દે પીડો હેઠ, લ્યો લઈ લે રૂપિયો. એને શેખસલી કહેવાય. શું કહેવાય? આપણે બધું એ જ કરીએ છીએ. સંકલ્પ કાલ મરી જાવ ના જુદા સંકલ્પ. નહીતર ભગવાનના ભક્તને વચનામૃતમાં લખ્યું મહારાજ વલ્લભભાઈ કે આ ઘડી આ પળમાં મરવું છે એનો વિલંબ નથી, કોઈ પ્રકારનો સંકલ્પ જ નહીં કરવાનો મહારાજની મૂર્તિ સિવાય. બસ આ મૂર્તિ છે નખથી શિખા પડી, એને ભૂતનો વાસણો કીધો છે વચનામૃતમાં. ભૂતને વાંસળો બતાવી દેવો, મોટું બાંબુ કાપી ફળિયામાં રોપી ભૂત આવે ને તારે કહેવાનું જો અહીં ચડ ચડ, કામ ખોટે જ નહીં. નહીં તો હેરાન કરી દેતો હતો કે કામ બતાવે ખાઈ જાઓ. બધા ઓલો સો વીઘાનું વાળ વાળ ખેતર છે ને ખેડી નાખ, મારો બેટો ઘડીકમાં ખેડી ના આવે પાછું. બોલ કામ બતાવે મારી નાખું, ખાઈ જાઓ. સો વીઘા ખેડ્યું છે ને વાવી દેતા, વાવી. હું આને કામ બતાવું ઘડીકમાં બતાવે પાછો આવે. પછી એક સાધુ મેળાય કે એમ કર, એક મોટો બાંબુ કાપીએ ચાળીસ ફૂટનો, સમજાણું, જંગલમાંથી, અને ફળિયામાં રોપી દે. ભૂત આવે ત્યારે કહેવાનું ચડ ચડ, કામ ખૂટે જ નહીં. એમાં મન છે ભૂત જેવું છે. મહારાજ કે એના ભૂતને વાહડો બતાવી દેવો, કયો? મૂર્તિનો. મહારાજના ચરણથી લઈ એ સોળ ચિહ્નો છે મહારાજ ચરણ, જવ, જાંબુ, વજ્ર, આવા એક એક ચિહ્ન સંભાળતા જવા. દસ આંગળીઓ, આગળ ચલો પિંડીઓ, ઘૂંટણ, સાથળ, સાથળમાં સરસ મજાનું ખાપાનું તીન ચીલ છે. આવું એક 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 ચીલ સંભાળતા સંભાળતા સંભાળતા. હું તો કહું કાંઈ ન આવડે તો ભગવાનના ચિહ્નો ન આવડે તો આ એ હાથ પગ તો આવડે ને. દસ આંગળીઓ, ઘૂંટીઓ, સરસ મજાની ચાકડી પહેર્યાના ઘસારા પડી ગયા છે. પછી ભગવાનને સરસ મજાની પિંડીઓ છે, ઘોટણ ઘૂંટણ છે, સાથળ છે. એક કેડ ઉપર ધોતિયું પહેરેલા ઘસારા ડાઘ પડી ગયા છે. ધોતિયું રોજ પહેરો ને એટલે કાળા ડાઘ પડી જાય. ધોતિયું પહેરેલા ઘસારાના ડાઘ છે. એવું સરસ મજાનું ઉદર છે. હા.
જુવાન જોત છોકરા એંસી કિલો ઘર ખાલી પીડાય. ઘણા કે અમને કાંઈ ન થાય, અમે જો સાળી સાળી વર્ષથી કાંઈ કઈ ચાલીસ જાય, એસી એસી ખાતા તો ગમે ત્યારે થાય. તમને ન થાય, તમારા છોકરાને થાય. લ્યો, હ બ્લડમાં જેમ ડાયાબિટીસ કે બ્લડમાં છે, બ્લડમાં પછી એટલે કરવા જેવું નથી. અને જો સુરવીર થાય મહારાજ કે એક ઘાન બે કટકા. સુરવીર હોય એની પાસે કોઈ વ્યસન ઊભું ન રહે. વ્યસન આપણે કરવાના છે, કથા વાર્તા સાંભળવાના, વ્યસન કરવાના છે, મંદિરે આવવાના. મંદિરે નો આવે દિવસ બગડી જાય, કથા નો સાંભળે ચેન નો પડે, આવું વ્યસન. મહાધ્યાનાભ્યાસમ વિદધતમજસ્રમ ભગવત પવિત્રે સંપ્રાપ્તમ સ્થિતિમતિવરે કાંતિક વૃષે આનંદમ સારમ પરમહરિવાર્તા વ્યસનિનમ ગુણાતીતાનંદમ મુનિવરમ. ગુણાતીતાનંદ સ્વામીને ભગવાનની વાર્તા કરવાનું વ્યસન.
એક જણો બેઠો હોય તોય વાતો કરે, બસો બેઠા હોય, અઢીસો બેઠા હોય તોય વાતો. વાતો આમ ટાંકા મારી કરવાનો. આખો સભા મંડપ લાકડાનો ગાજે, ત્યાં ક્યાં માઈક હતા? ત્રણસો ત્રણસો માણસો બેઠા હોય તોય સાંભળે. અમે એવા સાધુ જોયેલા છે. માણાવદરમાં ધર્મપ્રસાદ સ્વામી હતા, હમણાં ધામમાં ગયા, આવડી કેરીની ફાટ જેવા આવીશું, આઠ આઠ કાન પા આંખ ઓડી એવી મોટી આંખ. અને આટોસો હોય ને ત્યારે માણાવદરથી આવે, અથવા કોઈકની રસોઈ હોય ત્યારે આવે, અને સભા થાય. આટોસોમાં તો આખો સભા મંડપ ભરાઈ જાય. એ સભા મંડપ જયારે પેલી ધર્મશાળા બળી ગઈ, સભા મંડપ બનાવ્યો, એમાં જે નીચે આરસ પાથરો એ મારા ગુરુએ પૈસા જેતપુર લખ્યું, જેતપુરના હરજીવનદાસ, જેતપુર તત્વ સહાય કહેવાનું. સભા મંડપ આખું ભર્યો, આકડા ઠઠ વાત થાય. માઇક બાઇક માઇક હોય તોય ન લઈ, ચટો આખું ચટો માઇક હો, અડછંદા પડે તમારે, એક ટાચણી પડે ને અવાજમાં આવો. ગાંધીજી એવા ગાંધીજી તો વખતે ઘણા એને એમ થતું આપણે દેશને જોવા આવતા, સમજણ થયા ગાંધીજી. મંડપ કોલાહલ બહુ થતું થતી જ હોય. ઉભા થઈને બોલ્યા, આમાંથી એક પણ માણસ બોલતો હશે ત્યારે હું બોલ, આમાંથી એક પણ માણસ સાંભળતો હશે ત્યાં સુધી. મારો સ્વભાવ તો તમને ખબર છે, હઠીલો મારો સ્વભાવ છે, સન્નાટો થઈ દો કલાક ઘણાને તો આ ડોહો કઈ કરામત નો છે, પછી એની સેવા લાગી. શક્તિ કુદરતી હોય છે, જાણો આપેલી પોતાની શક્તિ. વાણિયાનો દીકરો લ્યો, મોહનલાલ કરમચંદ ગાંધી, વાણિયાના દીકરામાં કઈ એટલી બધી શક્તિ હોય? હે, પેલા ગાંધીજી રાતે ઊભા થાય ને પેશાબ કરવા તો રાતે અંધારાથી બીતા હતા. અંગ્રેજોની ગોળીઓ આવે.
ક્યાંથી આવી શક્તિ? ભગવાનની પ્રેરિત શક્તિ. ભગવાને દેશને આઝાદ કરવા માટે આ મોદી સાહેબને મોકલ્યા છે, તો ઉથલનું પાથલ કરી નાખ્યું બધું. હે થાય કોઈ બાપને બાપની તાકાત છે, વિરોધ કરે. બધા વિરોધ કરતા હતા, મત બધા મોદી સાહેબ, એટલે કોઈને લખી હે બધાને ખબર, હૃદયમાં બેઠા છે ને. બહાર તમે વાત કરો કે સાહેબ આમ જીએસટી નું કામ કર્યું, એમ કર્યું, તે કર્યું, તે મત કોને આપવાનો? એને જ આપવાનો. હાલો સાંભળો, કાલ મરી જવું હોય મનસુબા આજ હસ, કાળ તો હસતો હોય, અચાનક આવીને ઉપાડી જાય, વાર લાગે નહીં. મનસુબા માત્ર ધર્યા રહે. માટે જે કરવાનું છે તે કરી લેવું, એક ઘડીનો પણ નિર્ધાર નથી. મનસુબા કેવા કરે ખબર? બાપા મરવા પડ્યા, મનસુ બાપા બાપા મરવા પડ્યા હતા, તો સેવકો ગત ન થાય કે બાપા દીકરાને હવે કીધું એ તમે મારા જીવને ગત કરો તો સને ધરો હાથમ રહી. હું કીધું ખબર, એ ધરો તો મેં પડતાળીને કાઢી નાખીશ, ગોરને ગોરને ખાડો કાઢી નાખી. એટલે એવા બાબા હતા, છ છ મહિના ઘેરે નો આટલો આટલો જમીન ખોદીને એક કાંઈ કાં વીણી કાઢી નાખે. ખેતરમાં હાલ્યા જતા હોય, આવડો કાંકરો દેખાય ને તો લઈને સીધો બહાર નાખે. આવું જતન કરતા આપણે હાલ્યા જતા હોય વાડીએ ભેંસનો હોય લઈ લે, તું હાટે ખેતી કરતા પાસવાડી અરે ખેતી આગો નહીં પડવા દેવાનો, ખેતી કર છાંટવા છાંટવા. મેં જોયેલું સમરાળામાં મરચા થતા હો, મરચી મરચી થતી સમરાળા માથા ઉપર હોય હાથ કયું આવી મરચી થતી. અભણભાઈની સ્વામી મરચીનો દાટ વળી ભાવ થતી નથી, જમીન આખી ફેરફાર થઈ ગઈ, ખેત સાટી સાટી. આ તો ભગવાન સ્વામિનારાયણ નામ આશ્રિત એ કચ્છમાં તમે જાઓ એવા છે નથી. શું કરે? મોટા મોટા ટેકરા હોય ને, બસો લીટર લીમડો પલાળે, તો પલાળે એટલે પાણી થઈ જાય, છાશ નાખે, ગોળ નાખે, અરે પણ કોઈ સુખી મર્સિડીઝ ગાડી, ચાર બંગડી વાળી ગાડી લઈને ફરતા હોય, પણ આપવો હોય તો તોય આપે. ખોટું ટ્રેક્ટર ન થાય ગમે એટલી દવા છાંટો તો. આજથી ત્રીસ વર્ષ પહેલા જૂના હાવર ગામ ખુમાણ, જીવણા ખુમાણ, જીવણા ખુમાણે મંદિર બનાવ્યું છે હજી. પોતાના દરબારગઢમાં ઉભા રહ્યો એટલે મંદિર થાય. ત્યાં કથા હતી. શાસ્ત્રી સ્વામી ભણીને જ આવ્યા હતા. પ્રભુ સ્વામી કથા કરતા. શાસ્ત્રી સ્વામી માઇક, હું માઇક સંચાલન શીખવાડું પણ માઇક સંચાલન કરે. શાક મહિનો પૂરો થઈ ગયો, જેઠ મહિનો બી આજુબાજુના ગામડામાં હળાટ વરસાદ પડે, સમજાણું? પણ આ જૂના હવરના સીમાડામાં એક સાટ ન પડે. આજ દિવસ રોજ સાંજે પાંચ સાડા પાંચે કથા છૂટે, ઘેર ઘેર પધરામણી કરે. પધરામણી કરતા કરતા જુગલભાઈ એક કોળીને પધરામણી કરવા ગયા. એ કોળી શોખીન હતો ભજનનો, રોજ સ્ટેજ ઉપર આવી મને મંજીરા વગાડું વગાડો ભજનમાં જાઓ, ત્યારે સંગીત હારે મંજીરા વગાડે. અરે ઘેર તો આવીએ ને અમે તો હરિજન ને ત્યાં જાય, અમારું વાંધો બ્રાહ્મણીમાં. હે નરસિંહ મહેતા નો જતા કીર્તન બોલો. આપણે જાતિ જાતિ નહીં, હરિકેરા દેશમાં ભગવાનના ભક્ત એ ગયા એને ઘેરે. બે મકાન ધાબા વાળા, મનસુખ બાપા, ધાબા વાળા બે મકાન, અમે ઘર બાંધવાનું એક ઢાળિયો વિલાયતી નળિયાનું, શંકરના પોઠિયા જેવા એક હરખા બે ધોળા બળદ. એ વખતે ટેક જેસીબી આવ્યા નહોતા. બે પોઠિયા શંકરના જોઈ લો ને એક જ હરખા હો. આ મકાન તમારું છે? હા સ્વામી, મારું મકાન. બળદ બળદ મારે છે, મારે વીસ વીઘા જમીન છે, ખેતી કરી ખાઓ, દવા સાટ.
હવે લગાડ્યો નથી, દવા નથી સાટો. ભગવાને જે આપવો એ આપે. ખેતી કરો, ટકા આવે, હરિભજન કરું તો સુખી સંપન્ન, ધાબાળા મકાન, બળદ, બધી વસ્તુ. પછી એક ઘરમાંથી ત્રિશુલ લઈ આવે ને, માતાજીનું, માતાજીની સુદરી બાંધેલી લઈ આવું. મને કે પૂજન કરી દો, આવો ચાંદલા કરી ત્રિશુલને કે લાગી આવશ. માતાજીની મહેર છે અમારી ઉપર, આસ્થા હોય શું વાંધો છે આપણે? બધા સ્વામિનારાયણના હોય એવું થોડું છે. માતાજીની ઉપાસના હોય. અરે અમારા સત્શ્રી ઉત્તર પ્રદેશમાં કથા કરવા મહેસાણા બાજુ કથા હાલતી. એક માજી પરબે પાણી પીવા ગયા, છોકરો હારે સુખી સંપન્ન. સત્સંગ આવ્યો, હલો મૈયા માત કી જય. હવે કડવા પાટીદારો બધા એ બોલાવીને માજી કે જો આ શખ્સ કેવા હારા આપણા માતાજીની જય બોલાવે, એક દાન આપજે, એકાવન લાખ રૂપિયા. બરોબર. હું હું વાંધો અહીંયા એટલે પાર્વતી, બીજું શું છે એમાં? માટે વાલા ભક્તો, નિંદત નહીં કોઈ દેવ કો બિન કપતો નહીં ખાત, વિમુખ જન કે વદન સે કથા સુની નહીં જાત. સહજાનંદ સ્વામી મહારાજ શ્રીપતિમ શ્રીધરમ. મારા.